Aakash Educational દ્વારા એન્થેના સોળ વર્ષોની ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓના સપનાનો સિદ્ધિમાં ફેરવનાર સોળ સફળ વર્ષો પૂરા થતા દેશભરમાં પરીક્ષાની તૈયારીની સેવામાં અગ્રણીય આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થેન બે હજાર પચીસના શુભારંભની ઘોષણા ગૌરવથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતો કાર્યક્રમોમાંથી એક એન્થેન બે હજાર પચીસનો ઉદ્દેશ ક્લાસ પાંચથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચી સમસ્યા ઉકેલનાર બનાવવા માટેનો પ્રોત્સાહિત કરવાનો છે. સૌને ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરવાની પોતાની મિશન સાથે આગળ વધતા એન્થેન બે હજાર પચીસ બસો પચાસ કરોડ સુધીની સ્કોલરશીપ ક્લાસરૂમ, આકાશ ડિજિટલ અને ઇન્ટરેક્ટિવ કોર્સિસ માટે આપે છે, જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. ઉપરાંત અઢી કરોડના રોકડ ઇનામ પણ વિતરણ કરવામાં આવે છે. આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અને એન્જિનિયરિંગના ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવીને તેમના સપનાઓને સાકાર કરવા માટે મદદરૂપ બનશે. આ પરીક્ષા નીટ, જે ડબલ ઈ, સ્ટેટ સેટ, એનટીસીઈ અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આકાશના નિષ્ણાત શિક્ષકો દ્વારા પ્રદાન કરવામાં આવતી હોય છે.
I proudly announce the most awaited scholarship exam Anthe, Aakash National Talent Hunt exam for the deserving and needy students. इस बार ये एग्ज़ाम फिफ्थ से लेकर ट्वेल्थ स्टडिंग स्टूडेंट्स के लिए कंडक्ट होगा। ये एग्ज़ाम फोर्थ अक्टूबर से लेकर ट्वेल्थ अक्टूबर के बीच में रहेगा। दोनों फॉर्मेट में रहेगा, ऑनलाइन भी और ऑफलाइन। ऑनलाइन फॉर्मेट में फोर्थ अक्टूबर से लेकर ट्वेल्थ अक्टूबर तक एग्ज़ाम रहेगा और ऑफलाइन फॉर्मेट में हमारा ये एग्ज़ाम दो दिन के लिए रहेगा, fifth October and twelfth October. October के मतलब स्टार्टिंग के दो संडे हैं, उसमें एग्ज़ाम है। ये एग्ज़ाम एक घंटे का रहेगा जिसमें फोर्टी क्वेश्चंस होंगे। अगर आप पूरे पैन India की बात करें तो लास्ट ईयर थर्टीन लैक्स के आसपास स्टूडेंट्स एनरोल हुए थे और इस Gujarat की बात करें तो सिक्सटी फोर थाउजेंड एनरोल हुए थे। इस बार हम टारगेट कर रहे हैं कि एक लाख से भी ज़्यादा बच्चे Gujarat से रहेंगे। और इसमें मैं आपको बता दूं कि गुजराती मीडियम के स्टूडेंट्स भी पार्टिसिपेट करते हैं, क्योंकि एग्ज़ाम तीन लैंग्वेजेस में है, इंग्लिश में, हिंदी में भी है और गुजराती में। लास्ट ईयर दस हज़ार बच्चे बैठे थे, इस बार हम टारगेट कर रहे हैं कि कम से कम फिफ्टीन थाउजेंड स्टूडेंट्स अपियर करेंगे फ्रॉम gujarati मीडियम।
આ પ્રતિબદ્ધતા સાથે આગળ વધીને આકાશ હવે ઇન્ટરેક્ટિવ એસ ટેસ્ટ પણ લોન્ચ કરી રહ્યું છે, જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ પરીક્ષા છે, જે ક્લાસ આઠથી બાર સુધી અભ્યાસ કરતા હોય, જે ડબલ ઈ એડવાન્સ માટેની તૈયારીઓ કરવા માંગતા હોય. આ રાષ્ટ્રીય સ્તરની પાત્રતા અને સ્કોલરશીપ પરીક્ષા ચોવીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બરના રોજ યોજાનાર છે.
આ ત્રણ કલાકની પરીક્ષા ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ઉપલબ્ધ છે અને તેની ફી ત્રણસો રૂપિયા છે. જે વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરશે તેમને સો ટકા સુધીની સ્કોલરશીપ અને રોમાંચક ઇનામો પણ આપવામાં આવશે. આકાશ ઇન્વિક્ટસ કાર્યક્રમ ભારતના કેટલાક પસંદગી સેન્ટરોમાં પણ ઉપલબ્ધ છે, જેમ કે દિલ્હી એનસીઆર, ચેન્નઈ, લખનઉ, બેંગ્લોર, મેરઠ, પ્રયાગરાજ, દેહરાદૂન, ભોપાલ, ઇન્દોર, Ahmedabad, ચંડીગઢ, રોહતક, હૈદરાબાદ, કોઇમ્બતુર, ભુવનેશ્વર, રાંચી, મુંબઈ, કોલકાતા, દુર્ગાપુર અને પટનાનો પણ સમાવેશ થાય છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના સીઈઓ અને એમડી દીપક મહેતાએ જણાવ્યું હતું કે એન્થેન આજે ભારતભરના વિદ્યાર્થીઓ માટે સંભાવના પ્રતીક બની ગયું છે. છેલ્લા સોળ વર્ષથી અમે હોનહાર વિદ્યાર્થીઓ તેમની સપનાઓની પાછળ દોડવા માટે એક તક આપે છે. તેઓનું આર્થિક પછાતપણું કે કે તેમને ક્યાં રહે છે અને એના બદલે તેમને પ્રતિભાને મહત્વ આપ્યું છે. આકાશમાં અમારો વિશ્વાસ છે કે દરેક વિદ્યાર્થીઓ સમસ્યાને હલ કરવાની ક્ષમતા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.